નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. વડનગરમાં આજે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેને લઈ અને પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડનગરમાં આજે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા, ઋષિકેશ પટેલ, હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આજે વડનગરમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનના જીવનકાળ સાથે સંકળાયેલા સ્થળો પદયાત્રામાં આવરી લેવામાં આવ્યા હતા, જેમાં જન્મસ્થળ, શાળા, તળાવ, રેલવે સ્ટેશન રૂટ ઉપર પદયાત્રા યોજવામાં આવી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વતન ઐતિહાસિક વડનગર મુકામે પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મ જયંતિ નિમિત્તે વડનગર શહેરમાં સુશાસન પદયાત્રા યોજવામાં આવી હતી. તો વડનગર શહેરના ઐતિહાસિક તાનારીરી મેદાનમાં સભા યોજ્યા બાદ વડનગર શહેરમાં 7 કિલોમીટર લાંબી સુશાસન પદયાત્રા યોજાઈ હતી. My Bharat voluntary દ્વારા આયોજિત સુશાસન પદયાત્રામાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા અને રક્ષા ખડકે તેમજ ગુજરાત સરકારના મંત્રી ઋષિકેશ પટેલ તેમજ હર્ષ સંઘવી આજની my Bharat સુશાસન પદયાત્રામાં જોડાયા હતા. વડનગર તાનારીરીથી ઘાસકોર દરવાજા, રેલવે સ્ટેશન અને મેડિકલ કોલેજ રૂટ ઉપર 7 કિલોમીટર લાંબી સુશાસન પદયાત્રામાં નેતાઓની સાથે મોટી સંખ્યાઓમાં સંસ્થાઓ, નાગરિકો સુશાસનમાં જોડાયા હતા.
સુશાસન દિવસના ઉપલક્ષમાં પ્રધાનમંત્રી મોદીજીના જન્મસ્થાન વડનગર ખાતે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. યુવાઓ દ્વારા આ પદયાત્રાથી સુશાસનનો સંદેશ, યુવાઓ દ્વારા વિકસિત ભારતમાં ભાગીદારી, બંધારણ પ્રત્યે યુવાઓનું કર્તવ્ય, એ સંદેશ આ પદયાત્રા દ્વારા માય ભારતના વોલેન્ટિયર દેવા માગે છે. મોદીજી વિકસિત ભારત માટે યુવાઓને પ્રાધાન્ય આપી રહ્યા છે, યુવાઓને વિકસિત ભારતની અંદર જોડી રહ્યા છે. જ્યારે દેશ આઝાદીનો શતાબ્દી વર્ષ મનાવતો હોય ત્યારે વિકસિત ભારત બનાવવા માટે થઈને યુવા સંસ્કારી થાય, યુવા જ્ઞાનથી સમૃદ્ધ થાય, યુવા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રવાહો સાથે જોડે, યુવાઓ પોતાની ઉત્તમ કેરિયર બનાવે, યુવાઓ સામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડે, એના માટે થઈને my Bharat digital platform શરૂ કરવામાં આવ્યું છે. એ પ્લેટફોર્મ પર જોડાયેલા યુવકો દ્વારા આજના કાર્યક્રમનું આયોજન થયું છે. એ યુવકોને પ્રોત્સાહિત કરવા માટે, એમનો હોસલો બઢાવવા માટે અમે સૌ આ યાત્રામાં જોડાઈ રહ્યા છીએ.
ચાલુ થઈ હતી અને સુશાસનને સરકાર સાથે અને લોકો સાથે જોડવાનો વિષય અને 25મી ડિસેમ્બરે એમના જન્મદિને એ સુશાસન દિવસની શરૂઆત સરકાર અને પ્રજાને સાથે જોડવાનો, યુવાનોને જોડવાનો, વિદ્યાર્થીઓને જોડવાનો, સમાજના અનેકવિધ વર્ગોને સમાજ સાથે જોડી અને સરકાર સાથે જોડી અને જે પણ કોઈ પ્રજાકીય માગણીઓ અને પ્રજાકીય લાગણીઓ સાથે જે સરકારને સુશાસન કરવાની વ્યવસ્થાની જે શરૂઆત થઈ હતી એને યાદ રાખી ગુજરાતમાં આજે આદરણીય મનસુખભાઈના લગભગ 8 કિલોમીટરનો આપણે આજનો પથ હતો એ મંજિલ કાપી છે અને સમગ્ર ગુજરાતમાં એક પ્રતિકાત્મક રીતે આજની આ શરૂઆત અને આજની આ આખી આપણી જે પદયાત્રા અને એ પદયાત્રાના કારણે એ ખૂબ સરસ મજાનું વાતાવરણ ગુજરાતમાં થયું છે. સુશાસનની વાત સરકાર કરતી થાય એટલે લોકો ઝીલતા થાય એવો આજનો પ્રસંગ અને સમગ્ર યુવાનને ગુજરાતીઓમાં આ પ્રસંગ અને આજનો દિવસ એ આવતા સમયનું એ પ્રતીક છે.